અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાવનગરમાં હત્યાના કેસમાં પરિવારના ઘર પર થયો હુમલો. 12 શખ્સોએ ત્રણ રહેણાંક મકાનોમાં આગ લગાડી. વિગતે વાત કરીએ તો ભાવનગરના રૂવાપરી રોડ પર આવેલી મહાકાળી વસાહતમાં એક ગંભીર ઘટના સામે આવી છે. અગાઉની હત્યાનો બદલો લેવા માટે 12 શખ્સોએ ત્રણ રહેણાંક મકાનોમાં આગ લગાડી દીધી છે. આરોપીઓએ સોડા બોટલમાં જ્વલનશીલ પ્રવાહી ભરીને મકાનોને સળગાવ્યા હતા. ઘટના અંગે ઘોઘા રોડ પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે 12 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને 8 શખ્સોની ધરપકડ કરી છે. ફરિયાદ અનુસાર નરસિંહ પુરુષોત્તમભાઈ જાદવની હત્યા થઈ હતી, તો આ હત્યાનો બદલો લેવા માટે તેના સાળા કરણ કિશોરભાઈ વાજા અને વિજય કિશોરભાઈ વાજાની આગેવાનીમાં હુમલો કરવામાં આવ્યો હતો. આરોપીએ પહેલા ઘર પર પથ્થરમારો કર્યો હતો, ત્યારબાદ જ્વલનશીલ પદાર્થથી મકાનમાં આગ લગાડી દીધી હતી. આગમાં ઘરનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનામાં અંદાજે 3 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. અન્ય આરોપીઓમાં રવિ રમણીકભાઈ, જીતેશ ઉર્ફે જીજી રમણભાઈ રાઠોડ, હિતેશ વેગડ, વિશાલ દરજીયા, કાળો ગફાર, પોપટ ધીરુ બામણિયા, જીતેન્દ્ર બટુકભાઈ રાઠોડ, રાકેશ રમેશભાઈ રાઠોડ અને રોહન મુકેશભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર તેઓ અજાણ્યા આરોપીઓને ઓળખી શકે તેમ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.